શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન 10મા અને 11મા મહિનાના 61 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 3 નવેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે વિષયમાં મન લાગ્યું કે ભગવાનનું સ્મરણ કરવું. ભગવાન મારું દુઃખ દૂર કર એમ આપણે જો તેમને નહીં કહીએ તો આપણને તેમનું સ્મરણ જાગૃત રહેશે. ભગવાનના સ્મરણમાં આનંદ છે. આનંદનું ભાન થયું કે દુઃખનું ભાન કમી થવાનું. અનુસંધાનથી જે સાધવાનું છે તે આ જ. ભગવાનની જે આડે આવે તેની પરવા નહીં કરીએ. ભિક્ષા માગવાનો વખત આવે તોય ભગવાનના અનુસંધાનને નહીં છોડીએ. ઘરના દ્વાર આગળ રાતના સમયે આપણે પહેરો ગોઠવીએ છીએ, ચોર આવે તે માટે સાવધ રહીએ છીએ. તેવી જ રીતે સંધિના સમયે ભગવાનથી દૂર નહીં થઈએ એટલે થયું. એવા ચૂકના સમયે સાવધ થઈ જવાનું. સદાય નહીં તો પણ અખંડ સાવધ થઈ જવું. વિષય મનમાં આવ્યા કે ત્યાં ભગવાનના સ્મરણને ગોઠવી દેવું. અંતે મતિ તેવી ગતિ એવી આપણામાં કહેવત છે. જન્મભર જે કંઈ કર્યું નહીં તેનું મૃત્યુના સમયે ક્યાંથી સ્મરણ થવાનું? એટલા માટે ભગવાનના અખંડ સ્મરણમાં રહીએ. ભગવાનનું નામ એ ઔષધ છે એમ સમજીએ. ભગવાનની પ્રાપ્તિ એ તેનું ફળ. ઔષધ ફક્ત ટીપે ટીપે અને સતત પેટમાં જતું રહેવું જોઈએ. નામસ્મરણ જો છેવટ સુધી ચાલુ રહે તો તે યોગ જ છે અને તે એકની સાથે યોગ સાધનારને યોગી સમજવો. અગ્નિનો એક જ તણખો સારાએ કપાસનો નાશ કરવા માટે જેમ સમર્થ હોય છે, તેમ ભગવાનનું નામ સર્વ પાપોનો નાશ કરવા માટે સમર્થ છે. આપણે તે પ્રેમથી, આર્ત અંતઃકરણથી, ભાવથી લેતા નથી, તેમાં નામનો શો દોષ? નામની ભાવના વધારવી એ જ ઉપાસના. કોઈ માને કહીએ કે તારા બાળકને તારી પાસે રાખ, પણ તેને પ્રેમ કરીશ નહીં, તો તે જેમ શક્ય નથી તેમ નામ લેનારથી સત્કર્મ ટાળવા હોય તોય ટાળી શકાતા નથી.
એકવાર ભજનને દેહબુદ્ધિની ઝાળ લાગે, પણ નામને તે નહીં લાગી શકે, એ ધ્યાનમાં રાખીએ. મરણની પાછળ પાછળ સ્મરણને ચલાવતા રહીએ તો પછી મરણની ભીતિ નહીં રહે. ખરેખર ભગવાનના નામની ચટપટ મનથી લાગવી જોઈએ. 13 કરોડ જપમાં અંતઃકરણની ઉત્કટ ભાવના વધારે ઉપયોગી થઈ પડે છે, એમાં શંકા જ નથી. ભગવાનથી વેગળા નહીં રહેવું, તેમનું વિસ્મરણ ન થવા દેવું, તેમના સ્મરણમાં રહેવું, તેમના નામમાં રહેવું, એમાં જ ખરું સમાધાન, શાંતિ અને સુખ છે. ખરું કહું છું કે મનુષ્ય જન્મમાં આવીને એક જ કરીએ, આપણે નામમાં રહીએ અને બીજાને નામમાં લાવીએ. સંસારમાં કમી નહીં પડવા દઈએ, પણ ભગવાનને ભૂલીએ નહીં, ભગવાનના સ્મરણમાં પોતાને ભૂલીએ. સર્વ પ્રાણીઓની આગળ નમ્ર થવું એ જ અભિમાન કાઢવાનો ઉપાય છે. ઇતર સાધનોથી જે સધાય છે તે ખાલી અનુસંધાનથી સધાય છે, એ જ આ યુગનો મહિમા છે. માયાએ આપણા પર વિષયાસ્ત્ર છોડ્યું કે આપણે તેની પર ભગવાનના નામનું અસ્ત્ર છોડીએ, એટલે વિષય આપોઆપ નાશ પામશે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.